વડોદરા શહેરના ઐતિહાસિક ચાર દરવાજા વચ્ચે આવેલા માં મેલડી માતાના મંદિરે આજે રવિવાર હોવાથી ભાવિ ભક્તો વહેલી સવારથી દર્શનાર્થે આવે છે. આ મંદિર આશરે એકસો પચાસ વર્ષ જૂનું છે. ભાવિ ભક્તો આ મંદિરમાં માનતાઓ માંગતા હોય છે અને માં મેલડી એની મનોકામના પૂર્ણ પણ કરે છે, જેથી કરીને ભાવિ ભક્તો દૂર દૂરથી અહીંયા પગપાળા પણ આવતા હોય છે. સવારે ત્રણ વાગ્યાથી મંદિરના દરવાજા ખુલ્લા મૂકવામાં આવે છે, એની પછી માની આરતી કરવામાં આવે છે અને પૂર્ણ દિવસ માઈ ભક્તો દર્શન કરવા માટે મોટી સંખ્યામાં આવતા હોય છે.
ઘણા વર્ષથી આવું છું અહીંયા આગળ અને અહીંયા એટલો બધો સચ છે કે જે બી માંગો એ બધું જ અહીંયા મળે છે અને મારી કેટલી બધી ઈચ્છાઓ પૂરી થઈ છે. અને નવરાત્રામાં અહીંયા આગળ ઘણા બધા ભક્તો આવે છે. અહીંના જેટલા સેવકો છે એ બહુ સારી રીતે અહીંયા સારવાર આપે છે અને માતાજીનો બહુ સચ છે અહીંયા આગળ. અને કૃપા કરીને તમે બધા આમાં જોડાઓ અને અહીંયા ભક્તો એટલા બધાની મનોકામના પૂરી થાય છે. અને મારો પોતાનો એટલો એક્સપિરિયન્સ છે કે ત્રણ વર્ષથી હું આવું છું, મારી બધી બહુ ઈચ્છાઓ પૂરી થઈ છે. અને જેથી કરીને તમારા બધાના આશીર્વાદથી અહીંયા આગળ બધાની ઈચ્છાઓ બહુ પૂરી થાય છે અહીંયા આગળ.
તમે કયા વિસ્તારમાંથી આવો છો?
હું એરપોર્ટ સર્કલથી આવું છું, હરની વિસ્તારમાંથી.
તમે ચાલતા આવો છો કે?
ના, હું ગાડી લઈને આવું છું. પહેલાં મારી પાસે વ્હીકલ નથી તો એ વખતે હું ઓટોમાં આવતી હતી. અત્યારે માની કૃપાથી મારી પાસે બધું છે. એના આશીર્વાદથી મને એનો આશીર્વાદ બી છે અને ઘણા ટાઈમથી મને લાભ મળ્યો છે એનાથી.
શું નામ છે?
સુનીતા રાજપૂત.
આ વડોદરા શહેરમાં ચાર દરવાજા છે, મેલડી માતાનું મંદિર આવેલું, ઐતિહાસિક મંદિર છે, દોઢસો વર્ષ જૂનું છે. ભક્તો સાડા ત્રણથી ચારના ઘરે વગર ચંપલે ચાલી ચાલી પચાસ પચાસ કિલોમીટરથી આવતા હોય છે. જેવી જેવી મનોકામના લઈને આવે છે, મેલડી માતા પૂરી કરે છે. આ પબ્લિકનો ઘસારો દર રવિવારે આવો ને આવો જ રહેશે દર રવિવારે, ને દર રવિવારે અલગ અલગ શણગાર માતાજીના રૂપમાં જોવા મળે છે.
શું નામ તમારું?
બોલાભાઈ.